ગેરકાયદેસર મયટા બાંધી સસલાનો શિકાર કરતા પાલીતાણા પંથકમાંથી એક શખ્સને ફોરેસ્ટ સ્ટાફે ઝડપી પાડ્યો. શિકાર કરેલ વન્યજીવ સસલાના શિકાર કરેલ એક આરોપીને ઝડપી પાડતું ફોરેસ્ટ વિભાગ ટીમ. ફોરેસ્ટ સ્ટાફ પાસેથી મળતી વિગત મુજબ, પાલીતાણા વન્યજીવ રેન્જના વડાળ રાઉન્ડની વડાળ બીટના નાની રાજસ્થળી ગામના ડાભિયા વિસ્તાર તરીકે ઓળખાતા વિસ્તારમાં સ્ટાફના ફેરણા દરમિયાન બાતમીના આધારે ભોપા દેવશીભાઈ વાઘેલા રહે લંગાળ ટીંબી, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર, હાલ રહે નાની રાજસ્થળીવાળાને ગેરકાયદેસર મયટા બાંધી સસલા જીવ એકનો શિકાર સાથે ઝડપી પાડેલ. તેમની વિરુદ્ધ વન્યપ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972 અન્વયે ગુનો આચરતા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ હતી. વધુમાં ફોરેસ્ટ ઓફિસર અને વડાળ બીટના જેપી જોગરાણાના જણાવેલ મુજબ, બાદમાં આ શખ્સ ગુનો તરજોડ કરવા માંગતા હોય એડવાન્સ રિકવરી પેટે રૂપિયા 25,000 પૂરા વસૂલ કરી ગુનો તરજોડ કરવામાં આવેલ. આ કામગીરીમાં in charge RFO BM Chavda, JP Jograna Vadal beat તેમજ રક્ષણ ફોરેસ્ટ ટીમના મેહુલભાઈ, મહેશભાઈ તેમજ વનમિત્ર સાગરભાઈ સહિત જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.